માં ચૂંટણી બહિષ્કારના બોર્ડ સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યા છે. તેમને ઘણા સમયથી તેમને સુવિધાઓ નથી મળી રહી અને તેને જ કારણે તેમણે આ બોર્ડ લગાવ્યા છે. શહેરના વોર્ડ નંબર 7માં ચૂંટણી બહિષ્કારના સ્થાનિકો દ્વારા બોર્ડ લગાવવામાં આવ્યા અને તંત્રની કામગીરી સામે પોતાની નારાજગી દર્શાવી હતી. શહેરના વોર્ડ નંબર 7માં આવતા રામનગરના રહીશો દ્વારા આ પ્રકારના બોર્ડ લગાવીને ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો અને રામનગર વિસ્તારમાં વિકાસ નથી થતો તે પ્રકારનો રોષ ઠાલવવામાં આવ્યો હતો અને ચૂંટણી બહિષ્કાર કરવાનો સ્થાનિકોએ નિર્ણય કર્યો છે. ત્યારે સ્થાનિકોની એક જ માંગ છે કે તેમના જે અગવડતાઓ પડી રહી છે, જે સુવિધાઓ નથી મળી રહી તે વહેલામાં વહેલી તકે પૂરી કરવામાં આવે. અહીંયા રોડ રસ્તા, સફાઈ અને વીજળીની સમસ્યા છે અને જેને લઈને સ્થાનિકો પરેશાન છે. જોકે સમસ્યાઓનો ઉકેલ ન આવતો હોવાથી રહીશો દ્વારા ચૂંટણી બહિષ્કાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને વિરોધ પણ નોંધાવી રહ્યા છે.
રામનગર 2, 1 અને 2, 7 નંબર વોર્ડ કે જ્યાં ચૂંટણીના બહિષ્કારના બોર્ડો લાગ્યા છે, તો મને ખબર પડતા મેં ત્યાંની મુલાકાત લીધી અને લોકોને પૂછ્યું કે તમે આ બેનરો કેમ લગાવ્યા છે? તો એ લોકોએ અમને જણાવ્યું કે અમે પાયાની સુવિધાઓથી વંચિત છીએ, એટલે કોઈ પણ અહીંયા ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ આવશે, અમે કોઈને પણ વોટ આપવાના નથી. અમારી પાયાની સુવિધાઓની જે માગણી છે એ માગણીઓ નહીં સંતોષાય તો અમે કોઈ ચૂંટણીનો બહિષ્કાર કરી રહ્યા છીએ. અને મેં એમને સમજાવ્યા પણ એ લોકોએ કીધું કે અમારા સત્વરે કામ થાય. અને ચાલુ સત્તાને મારા બે હાથ જોડીને વિનંતી છે કે સત્વરે આ વિસ્તારની મુલાકાત લે અને એમને જે પાયાની સુવિધાઓથી વંચિત છે એ લોકોને એમને સુવિધાનો પૂરી પાડે તો આવનારી લોકસભામાં આ લોકોનો આપણને સપોર્ટ મળી રહે, નકે સંપૂર્ણપણે એમનો ચૂંટણીનો બહિષ્કાર છે.
કેવા કેવા એમની સુવિધાઓ નથી મળી, કેવી માગણીઓ છે?
એમની સુવિધા મેન તો લાઇટ નથી મળતી એમને પૂરતા પ્રમાણમાં, સાફ સફાઈ નથી થતી, ગટરની સુવિધા નથી, કે જ્યાં અંદર લોકોને મકાન પાસો થયા છે તો આ લોકો જાતે મકાન બનાવે છે, અમને મકાન પણ પાસ થયા નથી. અને નગરપાલિકાના કોઈ પણ અહીંયા ભાજપની રોડની તો સમસ્યા એમને છે જાદુ અનાદિથી, અને 15 વર્ષથી આ લોકો વસવાટ કરે છે અને ગરીબ અને એકદમ મધ્યમ વર્ગ છે. અને હું એક સામાજિક કાર્યકર અને સામાજિક સેવા તરીકે આવી છું અહીંયા એમની મુલાકાતે, અને મેં એમને કીધું પણ એ કે ના બેન, અમારી માગણીઓ સંતોષાશે ત્યારે જ અમે અમને સપોર્ટ કરીશું.
અમારે આમાં સાહેબ સુવિધા મળતી નથી. રોડ છે, ગટર છે, લાઇટ છે, આ બધા સમસ્યા બહુ છે આમાં. આ બે સુધાડીયામાં સાહેબ એના હિસાબે અમે આ કલર માર્યું છે. અને ભાજપ કે કોંગ્રેસ અમારે આ સુવિધા કરી આલશે, અમે એના ભેગા.
તો એક સમયે બૃહદ ખેડા જિલ્લો ગણાતો હતો અને જેમાં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ અને કર્મ